ખેડૂતો જેની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા એની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા સત્તાવાર રીતે કરી દેવામાં આવી છે. ચણા અને રાયડાની ક્યારથી ખરીદી શરૂ થશે એની જાહેરાત થઈ ચૂકી છે. તો ક્યારથી ખરીદી શરૂ થશે, કેટલા દિવસ ખરીદી ચાલશે, કેટલા ખરીદ કેન્દ્રો મારફતે ખરીદી થશે અને કુલ કેટલા જથ્થાની ખરીદી થશે એ તમામ મુદ્દાની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. ચણા અને રાયડાની સત્તાવાર ખરીદીની આપણે ચર્ચા કરીએ એના પહેલાં આઈ ખેડૂત પોર્ટલની એક મહત્ત્વની અપડેટ છે. છેલ્લા ઘણા દિવસોથી આઈ ખેડૂત પોર્ટલ ઓપન નથી થતું, તમે બધાએ જોયું હશે. તો હવે આઈ ખેડૂત પોર્ટલ નવા વર્ઝન સાથે ટૂંક જ સમયમાં લોન્ચ થઈ રહ્યું છે અને આઈ ખેડૂત પોર્ટલને વધુને વધુ રસપ્રદ બનાવવામાં આવ્યું છે અને નવા સ્વરૂપમાં એ થોડા દિવસોમાં ફરીથી લોન્ચ થશે. એક રીતે એ રીલોન્ચ થશે અને સરકાર દ્વારા આની સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવશે અને એક રીતે ખેડૂતોને સમજણ પણ આપવામાં આવશે કે એમાં હવે જે નવી પદ્ધતિ છે એમાં કેવી રીતે અરજી કરવાની છે અને કેવી રીતે જે અરજીની પ્રોસેસ છે એ કેવી રીતે થશે. તો અત્યાર સુધી જે આઈ ખેડૂત પોર્ટલ હતું એને 2.0 વર્ઝન સરકારના જે પદાધિકારીઓ છે એ કહી રહ્યા છે. તો આઈ ખેડૂતનું આ 2.0 વર્ઝન શું છે એની હજુ સુધી સત્તાવાર જાહેરાત નથી થઈ, પણ આઈ ખેડૂત પોર્ટલને નવા સ્વરૂપ આપવાનું જે કામકાજ છે એ છેલ્લા તબક્કામાં છે અને ટૂંક જ સમયમાં નવા રૂપરંગ સાથે આઈ ખેડૂત પોર્ટલ ઓપન થશે. જ્યારે પણ આઈ ખેડૂત પોર્ટલ નવા રૂપરંગ સાથે ફરીથી ઓપન થશે તો એની અમે તમને માહિતી આપીશું. હવે આપણે ચણા અને રાયડાની મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ચણા અને રાયડાની ખરીદીની શરૂઆત આગામી તારીખ 21 એપ્રિલથી થશે. આ અંગેની સત્તાવાર જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરી દેવામાં આવી છે. જે ચણાના ખરીદ કેન્દ્રો છે એની તમને માહિતી આપું તો આપણા રાજ્યમાં કુલ 179 ખરીદ કેન્દ્રો મારફતે ચણાની ખરીદી થશે અને કુલ 87 ખરીદ કેન્દ્રો મારફતે રાયડાની ખરીદી થશે. કુલ કેટલા ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે એની માહિતી આપણે લઈએ તો ચણા વેચવા માટે 3,35,000થી વધુ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને રાયડો વેચવા માટે 1,18,000થી વધુ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. તો જે ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે એમને મેસેજ મોકલી મોબાઈલ મારફતે માહિતી આપી અને વારાફરતી ચણા અને રાયડો વેચવા માટે બોલાવવામાં આવશે. આ સિઝન માટે જે ચણાનો ટેકાનો ભાવ છે એ 1130 રૂપિયા પ્રતિ મણ છે અને જે રાયડાનો ટેકાનો ભાવ છે એ 1190 રૂપિયા પ્રતિ મણ છે. હવે મહત્ત્વનો પ્રશ્ન એ છે કે એક ખેડૂત પાસેથી કેટલી ખરીદી થશે? તો અત્યાર સુધી કોઈ ઓફિશિયલ જાહેરાત નથી થઈ, પણ જે કુલ ખરીદીની જાહેરાત સરકારે કરી છે એની તમને માહિતી આપું તો ગુજરાતમાં જે પ્રાઇઝ સપોર્ટ સ્કીમ છે કેન્દ્ર સરકારની, એના અંતર્ગત કઠોળ અને તેલીબિયા જે બંને પાકો છે એની ખરીદીની કેન્દ્ર સરકારે મંજૂરી આપી છે. તો કેટલી ખરીદીની મંજૂરી આપી છે એ હવે આપણે માહિતી મેળવીએ. તો આ સિઝનમાં ગુજરાત સરકારને ચણાની જે ખરીદીની મંજૂરી મળી છે એ 3,37,000 મેટ્રિક ટન ચણાની ખરીદીની મંજૂરી મળી છે, જેની કિંમત 1903 કરોડ રૂપિયા થાય છે. રાયડાની વાત કરીએ તો ગુજરાત સરકારને ટેકાના ભાવે રાયડો ખરીદવા માટે 1,29,000 લાખ મેટ્રિક ટન જે છે એ જથ્થાની મંજૂરી મળી છે. આ જથ્થાની જે કિંમત છે એ 767 કરોડ રૂપિયા થાય છે. એટલે અહીંયા સરકારે કુલ કેટલા કરોડના જે છે ચણા અને રાયડાની ખરીદી થશે, કે એનું મૂલ્ય કેટલું હશે એની જાહેરાત કરી છે અને કુલ કેટલો જથ્થો ખરીદવામાં આવશે એની જાહેરાત કરી છે. પણ એક ખેડૂત ખાતેદાર પાસેથી કેટલી ખરીદી થશે એની હજુ સુધી સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. પણ આપણે ભૂતકાળ જોઈએ તો 125 મણ ખેડૂત ખાતેદાર દીઠ 125 મણ પ્રમાણે ખરીદી થતી આવી છે. તુવેરમાં, મગફળીમાં ખરીદીનું પ્રમાણ વધારવામાં આવ્યું છે. તો અહીંયા પણ આપણે આશા રાખીએ કે ચણા એક રીતે કઠોળ પાક છે અને રાયડો છે એ તેલીબિયા પાક છે, તો કઠોળ અને તેલીબિયાની મોટા પ્રમાણે ખરીદી કરવાનો એક લક્ષ્યાંક જે છે એ સરકારે નક્કી કર્યો છે. કેન્દ્ર સરકારના બજેટમાં પણ એની વાત થઈ હતી. તો અહીંયા જે અત્યાર સુધી ખરીદી થતી આવી છે એના કરતાં વધુ ખરીદી થાય એવી આપણે આશા રાખીએ. પણ અહીંયા એક વસ્તુ ચોક્કસ છે કે જે ખરીદીની જાહેરાત છે એ કરવામાં થોડું મોડું થઈ ગયું છે. જે રજિસ્ટ્રેશન પૂરું થયું એને એક મહિનાથી પણ વધુ સમય વીત્યો છે. તો ઘણા બધા ખેડૂતોએ ટેકાના ભાવથી પણ નીચી સપાટીએ આ બંને કૃષિ પેદાશો વેચવાની ફરજ પડી છે. રજિસ્ટ્રેશન ચોક્કસથી ઘણા બધા ખેડૂતોએ કરાવ્યું છે, પણ જે કેટલા ખેડૂતો હવે આ જે છે આ બંને કૃષિ પેદાશો વેચવા માટે આવે છે એ અહીંયા મહત્ત્વની બાબત છે. તો આપના વિસ્તારમાં ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી બાબતે ખેડૂતોમાં કેવા મતમતાંતર છે એ અંગેની વિગત અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.